હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર ઓમકાર 2માં ખ્રિસ્તી સમાજની ફાસ્ટિંગ સભામાં વાઇન બોટલ મળી આવી હતી. હિન્દુ ધર્મના લોકોને બોલાવી બ્રેઇન વોશ કરી લોભામણી લાલચો આપી ધર્માંતરણ કરવામાં આવી રહ્યું હોવાની ફરિયાદ હિન્દુ સંગઠન દ્વારા કરાઈ હતી. તો સામે પક્ષે ખ્રિસ્તી સમાજ દ્વારા ધાર્મિક વિધિમાં ખલેલ કરવામાં આવી હોવાની ફરિયાદ કરાઈ હતી. અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8 પર આવેલ ઓમકાર 2 શોપિંગમાં આવેલ એક ખાનગી ઓફિસમાં ખ્રિસ્તી સમાજની આગામી ગુડ ફ્રાઇડેને લઈ દુઃખ સભા રૂપે વિવિધ બેઠક યોજાઈ રહી છે, જે અનુલક્ષીને ફાસ્ટિંગ સભા, ધર્મસભા યોજાઈ હતી. જે બેઠકમાં ધર્માંતર કરવા અંગે મિટિંગ યોજી હોવાની માહિતી અંકલેશ્વરના હિન્દુ સંગઠનને મળી હતી. જે માહિતીના આધારે વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો સ્થળ પર પહોંચ્યા હતા અને બી ડિવિઝન પોલીસને ઓમકાર 2 કોમ્પ્લેક્સના બીજા માળે આવેલ SF 20ની ઓફિસમાં ઈસાઈ મિશનરી દ્વારા હિન્દુ ધર્મના માણસોને ભેગા કરી બ્રેઇન વોશ કરી તેઓને લોભામણી લાલચો આપી ધર્માંતરણ કરાવી હિન્દુ ધર્મને ક્ષતિ પહોંચાડવા માટે મોટા પાયે ષડયંત્ર ચાલી રહેલી તેની જાણ કરી હતી. જે જાણ થતાં જ બી ડિવિઝન પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો, જ્યાં ટેબલ પર ગુજરાતમાં પ્રતિબંધિત દારૂની રેડ વાઇન બોટલ પણ જોવા મળી હતી. ખ્રિસ્તી ધર્મના કેટલાક પુસ્તકો અને કાગળો પણ મળી આવ્યા હતા, જેને લઈ મામલાએ તૂલ પકડી હતી અને ભારે રકઝક વચ્ચે પોલીસે દરમિયાનગીરી કરવી પડી હતી. પોલીસ દ્વારા સ્થળ પરથી વાઇન બોટલ જપ્ત કરી હતી, તો ઓફિસ ભાડે રાખી બેઠક બોલાવનાર રમેશ ભુવાન પીઠવાની ધરપકડ કરી હતી. કથિત ધર્માંતરણને લઈ હિન્દુ સંગઠન ભારે રોષ જોવા મળ્યો હતો અને સ્થળ પર જ હિન્દુ સંગઠનો દ્વારા પોલીસની સામે જ હનુમાન ચાલીસાની ધૂન ચાલુ કરી હતી. પોલીસે ઘટના અંગે વીએચપીના આગેવાનો ફરિયાદ પ્રાથમિક અરજી સ્વરૂપે લીધી હતી, તો પ્રોહિબિશન એક્ટ હેઠળ વાઇન રાખવા અને તેનું સેવન કરવા બદલ ગુનો નોંધી રમેશ ભુવાન પીઠવાની ધરપકડ કરી હતી. તો સામે પક્ષે ખ્રિસ્તી સમાજ દ્વારા ધાર્મિક વિધિને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ફરિયાદ અરજી સ્વરૂપે આપી હતી. કેટલાક ખ્રિસ્તી ધર્મના લોકો હિન્દુ ધર્મના લોકો સાથે ખ્રિસ્તી ધર્મ પ્રેરિત કરતા સાહિત્ય વહેંચી અને સભામાં બોલાવ્યા હતા. તેને લોકો ઈસાઈ ધર્મ તરફ પ્રેરે તે પ્રમાણે પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા અને હિન્દુ સમાજના લોકોને બોલાવ્યા હતા. જે માહિતીના આધારે આજે અહીં આવ્યા હતા, જ્યાં કેટલાક સાહિત્ય અને ઇલેક્ટ્રિકલ ઉપકરણ અને દારૂની બોટલ મળી આવી હતી. પાદરી રાજેશભાઈ કરી છે, તેમને આ સભા બોલાવી છે. આ અંગે પોલીસ જાણ ફરિયાદ કરાઈ છે.
એ કેટલાક ખ્રિસ્તી ધર્મના લોકો, જેમાં રમેશભાઈ, વિશાલ પંચાલ અને એમના સાથીદારો છેલ્લા 3-4 દિવસથી આ હિન્દુ વિસ્તારોમાં પોતાના ધર્મને પ્રેરિત કરતો અને ઈસા મસીહને પ્રેરિત જીવન પ્રસંગ વિશે પ્રેરણા આપતું સાહિત્ય અને એમને પોતાના કાર્યક્રમમાં નિમંત્રણ આપવા માટેનું સાહિત્ય વેચતા હતા અને આજ રોજ આ ઓંકાર કોમ્પ્લેક્સ G20ની ઓફિસની અંદર એ લોકોએ આ કાર્યક્રમ યોજ્યું હતું અને એમાં કેટલાક હિન્દુ પરિવારોને બોલાવી અને ઈસા મસીહ પોતાના જીવન માટે શું કર્યું અને જીવનમાં એમને ઇન્સાન માટે શું કર્યું એવી પ્રેરણા, જેથી કરીને લોકો ઈસાઈ પ્રત્યે પ્રેરાય, પ્રેરિત થાય અને હિન્દુમાંથી ખ્રિસ્તી ધર્મ પાલતા થાય એવું ધર્માંતરણ કરવાનું મોટું ષડયંત્ર અહીંયા ચાલતું હતું. અને સાથે કેટલાક સાહિત્ય અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો, સાથે સાથે દારૂની બોટલ પણ લઈને એ લોકો આ કાર્યક્રમ કરી રહ્યા હતા.
આ પ્રોગ્રામ જો તમે કેટલા હિન્દુઓના લોકો હતા?
બધા જ હિન્દુ.
એ જેટલા હતા એ લગભગ 90% લોકો હિન્દુ જ હતા. છે પોતે જે ધર્માંતરણ કરાવવાનો પ્રયત્ન કરે છે એમના પણ પૂર્વજો હિન્દુ છે, પણ જે આજે જે લોકો કાર્યક્રમમાં સામેલ હતા એ લગભગ 90% લોકો હિન્દુ ધર્મ પાળતા છે.
આમાં પાદરીનું નામ શું છે?
એમાં મુખ્ય જે છે એ રમેશભાઈ કરીને એક નામ છે, એ મુખ્ય સૂત્રધાર છે.
અહીંયા તમને કોને બોલાવ્યો?
રમેશભાઈ.
અને અહીંયા શેનો પ્રોગ્રામ હતો?
હવે એ હું કઈ જાણતો નહીં, મતલબમાં કે મીટિંગ છે એની.
શેની મીટિંગ હતી?
હવે એ કઈ આપણે જાણ્યું નહીં.
તમને અહીંયા કોઈ સાહિત્ય આપવામાં આવેલું?
કશું નહીં.
ખ્રિસ્તી ધર્મનું
કાંઈ નહીં આપ્યું, કઈ લેવા દેવા નહીં.
કોઈ પ્રવચન સંભળાવ્યું?
કશું નહીં. આ પહેલી વાર જ આવ્યો હું તો. આવે મારું બૈરું 15 દિવસ મહિનામાં એક બે વાર.
ક્યાં રહો છો?
રવિવારે આપણે તીર્થનગર સોસાયટી, ઉમા ભવનની પાછળ.
કોને બોલાવ્યો હતો તમને?
રમેશભાઈ.
રમેશભાઈની એમની અટક કઈ છે?
હવે એ હું નહીં જાણતો ભાઈ, ખાલી રમેશભાઈથી નામ છે, નવો ફોન નંબર.